સો મનરે અમરેલી થી બેનો આવ્યા છે સંકેવીજી બેનો સત્સંગ કરવાના છે જરાલા સુંદર સુગવાળા સેલ નિરકા રે નેટ સુંદર શ્રી ગણશામ શોભાશી કૌ રે મirthila જે કૌટિક કામ ગુથે ગુલાબના रे कण्ठे में मे हारलिने वारणा रे शरणे लाये वारं वारे प्रणतया विश्वासा कर करि प्याय कश्य रे बा मे सर्वे समासारे क्या थकिया व्या

અને ખમજ વડે જ હોય આને બરોબર પહેલાં ભારી સરસ મજાના ઈદડા બની રહ્યા છે ભાઈ ઈદડા નવી નવી આઇટમો નવી નવી રેસીપી ચાલુ જ હોય અહીંયા છે અને બપોરે કરવા હોય ને તો સાંજે પલાળવાના અને પલાળવાના એટલે હાથો સરસ આવી બનાવાના છે ચોખાનો લોટ અને અડદ ની ડાળ અને ગરમ પાણીમાં પલાળવાના અને સાસ તાપવાની ગરમ પાણી અને સાસ બી મિક્સર માં

સરસ મજાની બેનો કોમેન્ટ દેડાની રેસીપી અમે આ રીતે બનાવી છીએ તમે કઈ રીતે બનાવો છો એ બધું પાસે જાણ કરતા રહેજો खूप बडी बेनो खूप सरसमतानी कमेंट करीसे बडी बेनोना खूप गोबा बार माता मंगलायी के दवनीशे लाइक ऑनइट पण जय श्री कृष्ण जय जिनेन्द्र जय भोले महादेव

ગુરુજી મારે જાઉં છે રામની પાસ નાતી ભરતજી સાલી સરિયા રાવણ મો જાસ ગુરુજી મારે જાઉં છે રામની પાસ અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું বনવાસ ગુરુજી મારે જાવું સે રામની પાસ નાતી ભરતજી ચાલીની સરિયા આયવાન રાવન મોજાય ગુરુજી મારે જાવું સે રામની પાસ ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ ભરતજી તમ ઘેરે જાઓ મારા માતા કૌશલ્યા બો રુદન કરે છે ધારણ દેજો એને દી ભરતજી તેરે જાઓ મારાીર આપણા પિતાને પ્રણામ કેજો માતાને દેજો આશીર્વાદ ભરતજી તેરે જાઓ મારાવીર વાજિયા હોય યને પુત્ર દેજો પારણીએ દેજો આશીર્વાદ પરતજી તમ ઘેરે દઉં મારાજી પૂછા હોય યને ભોજન દેજો તરસા દેજો બોલાની મારા જય ખૂબ સરસ મજાનું કીર્તન મારા ભાઈએ રામ વનવાસમાં ગયા ત્યાં ત્યારે ભરતજી એની પાછળ ગયા ત્યાં ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો મારે વનવાસ પૂરો કરીને જ હું આવ કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલ એવા રામ હતા જે કઈ કઈ માતા એ જે વરદાન માગ્યા હતા એ દશરથ આપ્યા એ પ્રમાણે જ રામ એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું જ નથી અને આપણે સહન કરીએ ગયા મેં નથી રામ કેવા સિલે આવ્યા હતા ને એવા સિલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી જય સ્વાનારાયણ જય શ્રી રામ